મૂળ તાપી જિલ્લાના અને હાલ ખેડ બ્રહ્મા વિધાનસભા બેઠકના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીને એઆઈસીસી દ્વારા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે નિયુક્ત કરતા છે તાપી જિલ્લા કોંગ્રેસ કમિટી દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ વેળા તેમણે ભ્રષ્ટાચાર બાબતે રાજ્ય સરકાર પર આક્ષેપ કર્યા હતા. એઆઈસીસી અધ્યક્ષ સહિત રાહુલ ગાંધી, સોનિયા ગાંધી દ્વારા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે ડોક્ટર તુષાર ચૌધરીની નિયુક્તિ કરાઈ છે, જેને લઈને તાપી જિલ્લાના વ્યારા ખાતે ડોક્ટર તુષાર ચૌધરીના બહુમાન સમારંભમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરીએ રાજ્ય સરકાર પર ભ્રષ્ટાચાર બાબતે આક્ષેપ કરી તાપી જિલ્લામાં પણ કેટલીક યોજનામાં ચાલતા ભ્રષ્ટાચારને લઈને ભ્રષ્ટાચાર કરનાર અધિકારીઓએ આગામી સમયમાં ઘરભેગા થવું પડશે એમ જણાવ્યું હતું. જે કાર્યક્રમમાં સુરત અને તાપી જિલ્લાના કોંગી કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા હતા.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના અમારા આદરણીય પ્રમુખ શ્રી મલ્લિકાર્જુન ખડગેજી અને અમારા વિરોધ પક્ષના લોકસભાના નેતા રાહુલ ગાંધી દ્વારા ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા તરીકે મારી વરણી કરવામાં આવી છે. ગઈકાલે જ અમદાવાદ ખાતે પદગ્રહણ સમારંભમાં નવા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાથે અમે પદગ્રહણના પણ શપથ લીધા છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં જે રાહુલ ગાંધીનું સ્વપ્ન છે 2027માં કોંગ્રેસની સરકાર બનાવવાનું, એમાં કઈ રીતે અમે સફળ થઈ શકીએ એના માટેની કામગીરી અમે આજથી જ શરૂ કરી દીધી છે. અને આજે પહેલી વહેલી વાર નેતા બન્યા બાદ મારા માદરે વતન વ્યારા આવવાનું થયું અને વ્યારામાં જે સુંદર સ્વાગત કર્યું એ બદલ સૌનો હું આભાર માનું છું. પણ જે પ્રકારે તાપી જિલ્લાનું હાલનું વાતાવરણ, મારી હાજરી કદાચ થોડી ઓછી થઈ ગઈ છે, તો એને જ કારણે અધિકારીઓ બેફામ બન્યા હોય અને ભ્રષ્ટાચારમાં તાપી જિલ્લો ગળાડૂબ થઈ રહ્યો હોય એ રીતનું વાતાવરણ આજે તાપી જિલ્લામાં જોવા મળી રહ્યું છે. નલ સે જલ યોજના હોય કે નરેગા યોજના હોય, આજે તમે જુઓ છો વાલોડ તાલુકા પંચાયતમાં પણ વાલોડ તાલુકા પંચાયતના સત્તાધારી પક્ષના સભ્યો હોય કે કોંગ્રેસ પક્ષના સભ્યો હોય, તમામે તમામ આજે ભ્રષ્ટાચારનો આરોપ કરી રહ્યા હોય ત્યારે હજી સુધી કોઈ કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવી નથી. ખનનની વાત હોય કે બીજા યોજનામાં ભ્રષ્ટાચાર હોય, તમામ ક્ષેત્રે અત્યારે તાપી જિલ્લામાં કોઈ અંકુશ જ ના હોય એ પ્રકારનું વાતાવરણ છે. તો આજે વિરોધ પક્ષના નેતા તરીકે તાપી જિલ્લામાં જે આ ખુલ્લે ફાલેલો ભ્રષ્ટાચાર છે એને પણ અમે વિધાનસભામાં ઉજાગર કરીશું ને એવા અધિકારીઓ વહેલામાં વહેલી તકે તાપી જિલ્લામાંથી વિદાય લે એવી ફરિયાદ પણ અમે કરીશું.
2027માં ઇલેક્શન આવી રહ્યું છે, કઈ રીતના ગુજરાતના મુદ્દાઓનો?
ગુજરાતમાં આજે તમે જુઓ છો કે ભ્રષ્ટાચાર બેફામ થયો છે.